એ મોટી બા, શું કરો છો?
એ આ રે જો, ખોડિયારમાંના નામની માળા કરતી હતી.
મોટી માં, મારે તમારું એક કામ છે.
હા બોલ ને, શું કામ છે મારું?
એ મોટી માં, મારે માં ખોડિયાર માના દર્શન કરવા છે, તો મને માના ઘરે દર્શન કરવા લઈ જાવ ને.
એ હા મોટી બા, કેટલા દી થયા ખોડિયારના દર્શન કરવા નથી ગયા, તમે લઈ જાવ ને.
એ હા દીકરીઓ, જરૂર તમને લઈ જઈશ, પણ પેલા તમારા બાને ને બાપુને પૂછતા હો જાઓ.
હા મોટી માં, મારા માં અને મારા બાપુ મને ક્યાંય જવાની ના ન પાડે, પણ તોય તમે કયો છો ને તો હું પૂછી આવું. હાલ હીરબાઈ, હાલ આપણે પૂછી આવી, પછી અમે તમારી પાસે આવી.
હા બેન જાનબાઈ, હાલો બાને પૂછતા આવી.
એ બા, એ બાપુ, જય માં ખોડિયાર. એ બા, શું કરો છો તમે?
જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
દીકરી જાનબાઈ તો અહીંયા કેમણી આવી અને આ હીરબાઈને પણ લાવી, શું કામ આવી?
એ બા, એ બાપુ, અમારે બે બેનુંને તમારું એક કામ છે.
અરે દીકરી હીરબાઈ, દીકરી જાનબાઈ, તું અહીંયા કેમ આવી? એવું શું તારે કામ પડ્યું અમારું?
એ બા, એ બાપુ, તો સાંભળો, અમારે બે બેનુંને માં ખોડિયારના દર્શન કરવા જાવું તું, તો અમે મોટી માને કીધું કે અમને લઈ જાઓ, તો મોટી માં કે તમારા બા અને બાપુને પૂછી લ્યો.
લે દીકરી, આઈ ખોડિયારના દર્શન કરવા જવું હોય એમાં શું પૂછવાનું હોય? જાઓ, આઈ માં ખોડિયારના ચરણ દર્શન કરી આવો અને અમારા વતી પણ પગે લાગજો.
ભલે હાલો, તો અમે હવે જઈ, તમારા અને બાપુ વતી અમે પગે લાગશું.
હા દીકરી જાનબાઈ, આપણા ચારણ કુળની દીકરી આ ખોડિયાર તો હાજરા હજુર છે. દીકરી જાઓ, આઈમાના દર્શન કરજો, જરૂરથી જાઓ દીકરી હીરબાઈ, જરૂરથી જાઓ દીકરી જાનબાઈ, જાઓ.
એ બા બાપુ, તમે પણ હાલો ને આ ખોડિયાર માના દર્શન કરવા.
હા બાપુ, તમે ને બા આવ્યા હોત તો તમારે પણ માં ખોડિયારના દર્શન થઈ જાત.
મારી દીકરીઓ, અમારે જવાની જરૂર નથી, અમને તો આઈના દર્શન અહીંયા જ થઈ જાય છે.
હે બાપુ, કેમ દર્શન થયા?
અરે મારી દીકરીઓ, તમે તો સાક્ષાત આઈ ખોડિયાર જ છો, તમે જોગણિયું જ કહેવાય. જો તમારા દર્શન કરીને એટલે અમને એમ થઈ જાય કે અમે આઈ ખોડિયારના દર્શન કરી લીધા. મારી દીકરીઓ.
હા દીકરી, અમારે તો તમે જ માં ખોડિયાર.
ઈ તો તમારો અમારા પ્રત્યે ભાવ છે એટલે બાપુ. હાલો હવે અમે માં ખોડિયારના દર્શન કરવા જાય ધરે. જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
હા દીકરીઓ જાઓ, જય માં ખોડિયાર.
હાલો મોટી માં, માં ખોડિયારના દર્શન કરવા. અને માએ જે ખાખરો ધૂણાવ્યો હતો ને એ ખાખરાના પણ મારે દર્શન કરવા હે, તો હાલો આપણે દર્શન કરવા જાય.
હાલો મારી દીકરીઓ, હાલો.
મૂક્યો હાથ માથે લીધા વારણા, બંધાવ્યા સુનાગેર મારણા તે, બંધાવ્યા સુનાગેર માં પારણા તે. કહે દાદ માની લીલી રાખવાણી, આંખ મારી ઉગડે ત્યાં આઈ ખોડલ માને વાડો. આંખ મારી ઉગડે ત્યાં માં ખોડલ માને વાડો. ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે. ધન્ય મારું જીવન મારે કૃપા એની એક છે. ખોડલના પરતાપે મારે મેડિયાને માળવા, ખોડિયારના પરતાપે મારે.
દીકરી, કરલે માં આઈ ખોડિયારના દર્શન.
હા મોટા બા, જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં. તમારા પરચા તો અપરંપાર હે માં. હે માં, તમારી દયા સદા અમારા પરિવારમાંથી બનાવી રાખજો માં.
હે ખોડિયારમાં, અમારી રક્ષા કરજો અને અમારે ભેરે રહીજો.
દીકરી, હાલો માના ધરાનું પાણીનું ચરણમઠ લઈએ આપણે.
હા મોટા માં, હાલો.
હાલો.